Welcome to Tasty Recipe channel. આજે આપણે ડ્રાયફ્રૂટ લાડુ બનાવીશું. ગોળ કે ખાંડના ઉપયોગ વગર શિયાળામાં ઇમ્યુનિટી પાવર વધારે, શરીરના દુખાવામાં રાહત કરે, યાદશક્તિ વધારે એવા આ લાડુ બનાવીશું. આ લાડુથી શરીરમાં મોઇશ્ચરાઇઝર પણ જળવાઈ રહેશે. નાના મોટા દરેક જો એક લાડુ રોજ ખાશે તો ભરપૂર માત્રામાં એનર્જી મળી અને શિયાળાની આળસને કોસો દૂર કરશે. તો ચાલો હેલ્ધી એવા લાડુની રેસીપી શરૂ કરીએ. ડ્રાયફ્રૂટ લાડુ બનાવવા માટે અહીંયા મેં ડ્રાયફ્રૂટ લીધા છે. ત્રણેય વસ્તુ વજનમાં 50 ગ્રામ છે, જેમાં કિશમિશ, કાજુ અને બદામ લીધી છે. બદામ અને કાજુને ઝીણા ટુકડામાં સમારી લીધી છે. તેની સાથે 1 ટેબલસ્પૂન ખસખસ, 25 ગ્રામ પમ્પકિન સીડ, 25 ગ્રામ પિસ્તાની કતરણ અને 25 ગ્રામ મગજતરીના બી લીધા છે. એક સૂકા કોપરાનો વાટકો જે વજનમાં 80 ગ્રામ છે, 50 ગ્રામ ઘી અને 300 ગ્રામ ખજૂર લીધો છે. ખજૂરના ઠળિયા મેં કાઢી લીધા છે. અહીંયા મેં એકદમ સોફ્ટ ખજૂર લીધો છે. જો સોફ્ટ ખજૂર હશે તો લાડુ વાળવામાં સરળતા રહેશે. કોપરાના વાટકાને મોટા હોલ હોય તેવા સ્લાઇસરથી છીણી લેશું. બજારમાં મળતા તૈયાર કોપરાના ખમણ કરતાં આ રીતે ઘરે બનાવેલા કોપરાના ખમણનો ઉપયોગ કરવો. કોપરાને અહીંયા મેં છીણી લીધું છે. હવે એક પેન અથવા જાડા તળિયાવાળું વાસણ લઈ લેશું. તેમાં 1 ટીસ્પૂન જેટલું ઘી એડ કરી દેશું. ડ્રાયફ્રૂટની સાથે બધી જ વસ્તુને ઘીમાં સાતળી લેવાની છે. આ રીતે સાતળવાથી તેનો ક્રંચ છે એ ખૂબ જ સરસ લાગશે અને તેને લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકાશે. ઘી ગરમ થાય એટલે તેમાં કટ કરેલી બદામ એડ કરી દઈશું. ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર બદામને શેકી લેવાની છે. એકાદ મિનિટ સુધી બદામને એકદમ સ્લો ફ્લેમ ઉપર આ રીતે શેકી લેશું. બદામથી યાદશક્તિ વધે છે, સ્કિન અને વાળ માટે તો ખૂબ જ ફાયદાકારક છે. બદામને 1 મિનિટ માટે શેકી લીધી છે. 1 મિનિટ જેટલો ટાઈમ થઈ જાય એટલે તેમાં કાજુના ટુકડા એડ કરી દઈશું અને તેને પણ આ રીતે સતત મિક્સ કરતા જઈ શેકી લેવાના છે. બધા ડ્રાયફ્રૂટ શેકવા ટાઈમે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે, જેથી ડ્રાયફ્રૂટ અંદર સુધી ક્રન્ચી થાય અને તેની ન્યુટ્રિશન વેલ્યુ પણ એવી ને એવી જ રહે. કાજુ એડ કરી અને 2 મિનિટ માટે તેને એકદમ સ્લો ફ્લેમ ઉપર શેકી લેશું. કાજુમાં વિટામિન ઈ હોય છે, જે સ્કિનને ડ્રાય થવા નથી દેતું અને બીજા ડ્રાયફ્રૂટ કરતાં કાજુ બાળકોને વધારે પસંદ હોય છે. કાજુ અને બદામનો થોડો કલર ચેન્જ થઈ અને એકદમ ક્રન્ચી થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી કાજુ અને બદામને એક મોટા વાસણમાં એડ કરી દઈશું. હવે એ જ પેનમાં ફરી પાછું 1 ટીસ્પૂન જેટલું ઘી એડ કરી દઈશું. ઘી ગરમ થાય એટલે તેમાં પમ્પકિન સીડ એડ કરી દઈશું. પમ્પકિન સીડમાં ન્યુટ્રિશન વેલ્યુ વધારે હોય છે, જે શરીરમાં ગરમી વધારે છે અને હાડકાને મજબૂત કરે છે. તેમાં મેગ્નેશિયમ, પોટેશિયમ અને કેલ્શિયમ વધારે હોય છે, જે શરીરને એન્ટીઓક્સિડન્ટ પૂરું પાડે છે. શરીરમાં ગરમાવો વધારી હાડકાના દુખાવા દૂર કરે છે.
આ રીતે અડધી મિનિટ સુધી તેને શેકી લીધા પછી હવે તેમાં મગજતરીના બી એડ કરી દઈશું અને તેને પણ એકદમ સ્લો ફ્લેમ ઉપર આ રીતે મિક્સ કરતા જઈ એકાદ મિનિટ સુધી શેકી લેવાના છે. મગજતરીના બી પણ ખૂબ જ હેલ્ધી હોય છે, બધાનું મગજ શાંત કરે છે અને સ્વાસ્થ્ય માટે તો ખૂબ જ ફાયદાકારક છે. એકાદ મિનિટ સુધી બંનેને શેકી લીધા પછી થોડા ક્રન્ચી થઈ ગયા છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. બંને સીડ્સ એકદમ ફૂલી અને ચટકવા લાગશે એટલે બરાબર શેકાઈ ગયા છે. હવે તેને પણ કાજુ અને બદામની સાથે એડ કરી દઈશું. હવે એ જ પેનમાં હાફ ટીસ્પૂન જેટલું ઘી એડ કરી દઈશું. ઘી ગરમ થાય એટલે પિસ્તાની કતરણ અને કિસમિસ એડ કરી દઈશું. પિસ્તાની ફ્લેક્સ અને કિસમિસને શેકાતા જરા પણ વાર નથી લાગતી, અડધાથી એક મિનિટમાં જ સરસ રીતે શેકાઈ જાય છે, એટલે બંને સાથે એડ કરી દીધા છે. આ લાડુમાં એડ કરેલા ડ્રાયફ્રૂટ કોઈ ઝડપથી શેકાઈ જાય છે તો કોઈને વાર લાગે છે, બધાનો ટાઈમ અલગ અલગ છે, આથી બધાને અલગ અલગ જ શેકવા. કિસમિસ થોડી ફૂલવા લાગે અને પિસ્તા ક્રન્ચી થઈ જાય એટલે તેને પણ બીજા ડ્રાયફ્રૂટ સાથે એડ કરી દઈશું. એ જ પેનમાં ફરી પાછું 1 ટીસ્પૂન જેટલું ઘી એડ કરી દઈશું. ઘી ગરમ થાય એટલે તેમાં ખસખસ એડ કરશું. તેની સાથે કોપરાનું છીણ એડ કરી એકદમ સ્લો ફ્લેમ ઉપર બંનેને શેકી લેવાનું છે. આ બંને વસ્તુ ખૂબ જ ઝડપથી શેકાઈ જાય છે. તેને સતત ચલાવતા રહેવું જેથી નીચે બળી ના જાય. કોપરું શરીરને તાકાત આપી ઠંડી સામે લડવામાં મદદ કરે છે અને વાળનો ગ્રોથ પણ વધારે છે. ખસખસ પણ ખૂબ જ ફાયદાકારક છે. અડધી મિનિટ જેટલો ટાઈમ થાય અને સરસ સુગંધ આવવા લાગે એટલે કોપરા અને ખસખસને પણ બીજા ડ્રાયફ્રૂટ સાથે એડ કરી દઈશું. હવે આ બધી જ વસ્તુને એકવાર મિક્સ કરી લેશું. આ બધી જ વસ્તુ શરીર માટે ખૂબ જ ફાયદાકારક અને ઇમ્યુનિટી પાવર વધારનાર છે, એટલે ઠંડીની સિઝનમાં આ વસ્તુનો અચૂકથી ઉપયોગ કરવો જ જોઈએ. હવે એ જ પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું ઘી એડ કરી દઈશું. ઘી ગરમ થાય એટલે તેમાં ખજૂર એડ કરી દઈશું અને સ્લો ફ્લેમ ઉપર ખજૂરને આ રીતે મિક્સ કરતા જઈ શેકી લેવાનો છે. ખજૂર એડ કરતાં મિક્સ કરવામાં થોડું હાર્ડ લાગશે, પણ જેમ ગરમ થશે એમ એ સોફ્ટ થતો જશે. ખજૂર એકદમ સોફ્ટ હશે તો ખૂબ જ ઝડપથી એકદમ લચકા પડતો થઈ જશે અને થોડો હાર્ડ હશે તો થોડી વાર લાગશે. ખજૂર એ શરીરમાં ગરમાવો લાવી રોગપ્રતિકારક શક્તિ વધારે છે. 2 મિનિટમાં ખજૂર એકદમ સોફ્ટ થઈ અને લચકા પડતો થવા લાગ્યો છે. તેને વધારે કૂક નહીં કરવાનું, જો વધારે કૂક થઈ જશે તો લાડુ છે બની ગયા પછી કડક થઈ જશે. આ લાડુમાં આપણે ખાંડ, ગોળ કે સાકરનો ઉપયોગ નથી કરવાના. આ રીતે લચકા પડતો થાય એટલે ખજૂરને પણ ડ્રાયફ્રૂટના મિક્સરમાં એડ કરી દઈશું. ખજૂરથી આ લાડુમાં થોડી મીઠાશ આવશે અને બાઇન્ડ પણ ઇઝીલી થઈ જશે. ખજૂર ગરમ છે એટલે સ્પેચ્યુલાથી બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેશું. સ્પેચ્યુલાથી બધું મિક્સ થઈ જાય એટલે એકાદ મિનિટ સુધી ઠંડુ થવા દેશું. એકદમ ઠંડુ નથી થવા દેવાનું, હાથેથી તેને શેપ આપી શકીએ તેટલું જ ઠંડુ કરવાનું છે.
એકાદ મિનિટ થાય એટલે હાથેથી બધી જ વસ્તુને મિક્સ કરી લેશું. આ લાડુ માટે ડ્રાયફ્રૂટ અને બધી જ વસ્તુ એપ્રોક્સિમેટ 300 ગ્રામની આજુબાજુ છે. તેની સાથે ખજૂર લીધો છે એ પણ 300 ગ્રામ છે, એટલે તમને લાડુ મોળો પણ નહીં લાગે અને ઇઝીલી બાઇન્ડ પણ થઈ જશે. તૈયાર કરેલા મિક્સરમાંથી થોડુંક મિશ્રણ લઈ અને હાથેથી લાડુનો શેપ આપી દેશું. આ રીતે ફેરવતા જઈ તેને બરાબર શેપ આપી દેશું. નાની મોટી સાઇઝમાં તમારી પસંદ પ્રમાણે લાડુ વાળી લેવાનો. આ રીતે બનેલા લાડુ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને હેલ્ધી પણ ખૂબ જ છે, એટલે બાળકો, વડીલો અને બધા જને ખૂબ જ પસંદ આવશે. એટલે આ રેસીપીને અચૂકથી ટ્રાય કરજો. બધા જ લાડુને મેં વાળી લીધા છે, તેને સર્વ કરી લઈએ. એક લાડુ તમને તોડીને પણ બતાવું કેટલા સોફ્ટ બનેલા છે. ફક્ત રોજનો એક લાડુ ભરપૂર માત્રામાં એનર્જી આપી જશે. બાળકોની સાથે મોટાને પણ ખૂબ જ પસંદ આવશે. તો આ રેસીપીને અચૂકથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, તમને જો અમારી આ રેસીપી પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.